રાજુલા માર્કેટીંગ યાર્ડમાં ટેકાના ભાવથી મગફળીની મુલાકાતે પહોંચ્યા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી. રાજુલા માર્કેટીંગ યાર્ડમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી મગફળીના ટેકાના ભાવની સ્થિતિની સમીક્ષા માટે પહોંચ્યા હતા. મગફળીના રજીસ્ટ્રેશન અને ખરીદી પ્રક્રિયામાં ખેડૂતોને કોઈ તકલીફ ન થાય તે માટે તેમણે માર્ગદર્શન આપ્યું. રાજુલા માર્કેટીંગ યાર્ડમાં અત્યાર સુધી 2550 ખેડૂતોનું રજીસ્ટ્રેશન પૂર્ણ થયું છે અને 1356 જેવા ટેકાના ભાવથી મગફળી ખરીદીને કારણે ખેડૂતોમાં સંતોષ જોવા મળ્યો છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ મુલાકાત દરમિયાન ખેડૂતોની સમસ્યાઓની સાંભળી અને વધુ સકારાત્મક પગલાં લેવા માટે સરકારને સૂચન આપવાનું વચન આપ્યું. આ મુલાકાતે તેમણે જણાવ્યું કે મગફળીના સમર્થન મૂલ્યથી ખેડૂતોના આર્થિક સશક્તિકરણ માટે સરકાર કટિબદ્ધ છે. સંવાદદાતા નૌશદ કાદરી, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
રાજુલા માર્કેટીંગ યાર્ડ વર્ષોથી આપણે સૌ જોઈ રહ્યા છીએ, એમાં પારદર્શક રીતે કામ કરતી હોય અને આજે જ્યારે હું મુલાકાત લેવા આવ્યો છું ત્યારે ટેકાના ભાવથી જે ખેડૂતો ને જે મગફળી ટેકાના ભાવથી જે ખરીદી કરી રહ્યા છે સરકારશ્રી, હું સરકારશ્રીનો આ તકે ખૂબ આભાર માનું છું. 1356 રૂપિયા પોઈન્ટ 60 પૈસાના ટેકાના ભાવથી જ્યારે આ ખરીદી થતી હોય અને પ્રાઇવેટ જ્યારે ખરીદી થતી હોય ત્યારે 800થી 900 રૂપિયામાં જ્યારે એની મગફળી જતી હોય. પણ આજે એટલું સ્પષ્ટ કહીશું કે વર્ષોથી અમારે રાજુલા માર્કેટીંગ યાર્ડ જે રીતે ખેડૂતોના હિતમાં કામ કરી રહી છે, સરકારશ્રી પણ આ બાબતે ખૂબ ચિંતા કરી રહી છે. આપણે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ કેન્દ્રમાં ખેડૂતોને બમણી આવક કેમ થાય એ દિશાએ હંમેશા કામ કરતી હોય છે. ત્યારે આજે પણ આ માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છું ત્યારે ખેડૂતોને રાજીપો થાય એવું કામ જ્યારે માર્કેટિંગ યાર્ડ કરતી હોય ત્યારે માર્કેટિંગ યાર્ડના પ્રમુખને, સંઘના પ્રમુખને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આખા બોર્ડને અભિનંદન આપું છું કે જે રીતે ખેડૂત પહેલાં આવ્યો હોય, પારદર્શક રીતે જે કામ થાય છે અને વિડીયોગ્રાફિક રીતે કામ થાય છે એ બહુ મહત્ત્વનું હોય છે. એમ અહીંયા કોઈ લાગવગ બીગવગ કોઈની કાંઈ ચાલતી નથી. સંપૂર્ણ રીતે વ્યવહારિક જે રીતે હોય એ રીતે કામ થતું હોય ત્યારે મને પણ આ બોલતા આનંદ થાય છે અને વધારેમાં વધારે ખેડૂતોને લાભ થાય એ રીતે સરકાર કામ કરે છે, એનો ખૂબ ખૂબ આભાર માનું.
ભાઈ, કેટલા રજીસ્ટ્રેશન થયા છે?
હમણાં 2500 જેવા અને 200 મણ રોજ, 200 રોજ લેવાય છે.
ઓકે, thank you ભાઈ, thank you.